પહેલા શું આવડવું જોઈએ? કૌના ભાગુ સભા, હે ને? શું આવડવું જોઈએ? કૌના ભાગુ સભા. કૌ એટલે કૌંસ, ભા એટલે ગુણાકાર, ભા એટલે ગુ એટલે સ એટલે બા એટલે તો પહેલા આપણને આપેલું છે 15 ભાગ્યા 3 ગુણ્યા 4 વત્તા 5 ઓછા 10.
ભાગાકાર, ગુણાકાર, સરવાળો, બાદબાકી.
અને બીજો દાખલો આપેલો છે 16 ભાગ્યા 4 કૌંસમાં 5 ઓછા 2 વત્તા 4 ગુણ્યા 5 ઓછા 3. તો આપણે પહેલા સાદુરૂપ કોનું આપવાનું છે? કૌંસની અંદર એનું સાદુરૂપ આપવાનું, બરાબર છે ને? પછી કોનું આપવાનું? ના એટલે જો સંખ્યામાં આપેલું હોય તો, ન આપેલું હોય તો ભાગાકાર, પછી ગુણાકાર, સરવાળો અને છેલ્લે આ દાખલામાં આપણને કૌંસ આપેલો નથી, એટલે આપણે પહેલા કોનું સાદુરૂપ આપવાનું છે?
ગુણાકાર. બાદબાકી.
ભાગાકાર. કોનું?
ભાગાકાર.
15 ભાગ્યા 3 એટલે કેટલા થાય? 15 ભાગ્યા 3.
3.
એટલે 15 ભાગ્યા 3.
3.
3 પંચા આની બાદબાકી કેટલી થાય?
15.
0.
0.
એટલે અહીંયા કેટલા? 15 ભાગ્યા 3 બરાબર કેટલો જવાબ મળ્યો? 5. કેટલો મળ્યો? 5. 5 પછી ગુણ્યા ના ગુણ્યા, 4 ના 4 વત્તા 5 ઓછા 10. હવે આપણે શું કરવાનું છે? ભાગાકાર પછી ગુણાકાર. ગુણાકાર કઈ છે? 5 ગુણ્યા 4. 5 ગુણ્યા 4 એટલે 5 ચોકુ કેટલા થાય? 20 વત્તા 5 ઓછા 10 થઈ ગયા. હવે શું કરવાનું છે? ગુણાકાર પછી સરવાળો. સરવાળો કેટલા છે? 20 વત્તા 5 કેટલા થાય?
5. 25 ઓછા 10.
પછી છેલ્લે શું કરવાનું છે? બાદબાકી.
બાદબાકી.
25 ઓછા 10 એટલે કેટલા થાય?
15.
કેટલા થશે?
15.
આપણું સાદુરૂપ કેટલું આવ્યું?
15.
તો પછી બીજો દાખલો છે આપણે 16 ભાગ્યા 4 કૌંસમાં 5 ઓછા 2 વત્તા 4 ગુણ્યા 5 ઓછા 3. તો પહેલા આપણે એક નિયમ પ્રમાણે પહેલા કૌંસની અંદર હોય એનું સાદુરૂપ આપવાનું, બરાબર છે? તો અહીંયા 16 ના 16 ભાગ્યા ના ભાગ્યા 4, પછી 5 ઓછા 2 એટલે કેટલા થાય? 3. 3. પણ એ તમને પ્રશ્ન થશે કે 4 કૌંસની અંદર કોઈ ચિહ્ન આપેલું નથી, તો આપણે શું સમજવાનું? ગુણાકાર. શું સમજવાનું છે?
ગુણાકાર.
ગુણ્યા 3 પછી વત્તા 4
ગુણ્યા 5 ઓછા 3.
હવે આપણે શું કરવાનું છે? ભાગાકાર. શું કરવાનું છે?
ભાગાકાર.
16 ભાગ્યા 4. 16 ભાગ્યા 4. 4 ચોખ્ખું એટલે કેટલો જવાબ આવ્યો?
16.
4. કેટલા આવ્યા?
4.
16 ભાગ્યા 4 બરાબર ભાગાકાર કેટલો આવ્યો? 4 ગુણ્યા 3
3 વત્તા 4 ગુણ્યા 5 ઓછા 3.
હવે ગુણાકારનું ચિહ્ન, અહીંયા પણ ગુણાકાર છે અને અહીંયા પણ ગુણાકાર જોડે કરવાનો.
ગુણાકાર છે. હા.
4 તરી
12 વત્તા 4
20. કેટલા થાય? 20.
ઓછા 3.
હવે શું કરવાનું છે? ગુણાકાર પછી સરવાળો. શું કરવાનું છે? સરવાળો. 12 વત્તા 20 કેટલા થાય?
32.
કેટલા થાય?
32.
32 ઓછા એટલે કેટલા રહેશે?
3.
29. કેટલા રહેશે?
29.